તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, બળવંતભાઈને આ થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને થ્રેસરની એ ટુ ઝેડ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. અને બીજા તમારે કોઈ પણ વાહન અથવા પશુની વેચવાની જાહેરાત આપવાની હોય તો વિડીયોની છેલ્લે તેની માહિતી મળી જશે, વિડીયો છેલ્લે જોતા રહેજો. બળવંતભાઈને આ થ્રેસર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બલવીર કંપનીનું આ થ્રેસર છે, બે હજાર એકવીસના મોડેલનું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ થ્રેસર અને તમામ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. તમે વિડીયોની અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો, તમામ વસ્તુ ચોખ્ખી. અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ થ્રેસર જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં બળવંતભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કલરમાં જ છે, ક્યાંય પણ સડો નથી. બલવીર કંપનીનું આ થ્રેસર છે, બળવંતભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં થ્રેસર, કિંમત બે લાખ સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો કડી અને ગામ સોનવાસ ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.